જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. આજ તારીખ 11 જૂન 2025, બુધવાર. પધારો, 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 ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખી દિલ દાતાશ્રી પરિવાર તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને આજના લાભાર્થી સમસ્ત ગલિયા ભાવિક ભક્તો ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. આજની લીલાચારાની નિરણના લાભાર્થી ભાવિક ભક્તો શ્રી સવલ માતાજી લુણી ગલિયા ભાવિક મંડળ આજે કુળદેવી શ્રી સવલ માતાજીના લુણી ગામ સ્થાને નૂતન મંદિર, શિખરબંધ મંદિરનું પ્રથમ વાર્ષિક ધજા અને વર્ષગાંઠ નિમિત્તે સાથે આજે પૂનમના દિવસે લુણી ગામના ગામધણીની ગાય માતાઓ માટે એક ગાડી લીલાચારાની નિરણ શ્રી સવલ માતાજી લુણી ગલિયા ભાવિક મંડળ તરફથી અહીં પીરસવામાં આવેલ છે. હાલ ગાય માતા પોતાનું મનગમતું ભોજનિયું આરોગવા અહીં ઉપસ્થિત છે અને સમસ્ત ગલિયા ભાવિક ભક્તો પર પોતાના આશીષ તેમજ આશીર્વાદ વરસાવી રહેલ છે. ઉનાળુ મહાનિરણ યજ્ઞમાં શ્રી સવલ માતાજી લુણી ગલિયા ભાવિક મંડળ તરફથી આજે આ ત્રીજી નીણ પીરસવામાં આવેલ છે. અનેક ગલિયા ભાવિકો તરફથી અંગત પણ નીણ અર્પણ કરવામાં આવેલ અને 4 વર્ષથી છેલ્લા ગલિયા ભાવિક તરફથી ખૂબ ખૂબ એવી અનુમોદના સાથે અનુદાન પ્રાપ્ત થાય છે. તો ગલિયા ભાવિક મંડળને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. જય માતાજી, જય.